મિત્રો, 24 February 2024 શનિવારના રોજ માઘ પૂર્ણિમાનો ચંદ્ર દેખાશે. આ ચાર રાશિઓ માટે લોટરી યોજાશે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે ધનની દેવી દેવી લક્ષ્મીના આશીર્વાદથી એક દિવ્ય અને દુર્લભ શુભ સંયોગ 24મી ફેબ્રુઆરી શનિવારના રોજ માઘ પૂર્ણિમાના દિવસે દિવસે બની રહ્યો છે. 12 રાશિઓમાંથી ચાર રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, લોટરી લાગી રહી છે. આ ચાર રાશિઓ માટે આ દિવસે એટલે કે ફેબ્રુઆરીમાં માઘ પૂર્ણિમાના દિવસે યોજાશે. ધનની દેવી માતા લક્ષ્મી પોતે માઘ પૂર્ણિમાના અવસરે આ ચાર રાશિના ઘરોની મુલાકાત લેશે. એવા દિવસો આવી રહ્યા છે જેના કારણે તમામ આ ચાર રાશિના લોકોના દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે અને હવે દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે હવે આ ચાર રાશિના જાતકોને અપાર ખુશીઓ મળવાની છે. જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હા મિત્રો, કઈ છે તે ખુશનસીબ અને ભાગ્યશાળી ચાર રાશિઓ જેમની માઘ પૂર્ણિમા દિવસે મહાલક્ષ્મી યોગ બનવાને કારણે લોટરી લાગી રહી છે. 24 ફેબ્રુઆરી શનિવારના રોજ આ દિવસે આ ચાર રાશિઓ આ દિવસે એટલે કે માઘ પૂર્ણિમાના દિવસે ધનવાન બનવા જઈ રહી છે. આ વિડીયોમાં અમે તમને તે ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોજો. આ વિડીયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ ચાર રાશિના લોકો વિશે છે. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, વિડીયો આગળ શરૂ કરો એ પહેલા સૌ પ્રથમ માતા લક્ષ્મીજીના સાચા ભક્તોએ ચેનલના આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ સીધા જ મેળવી શકો. મિત્રો, અમે તમને જણાવીએ કે હિન્દુ કેલેન્ડર મુજબ માઘ મહિનામાં આવતી પૂર્ણિમાની તિથિ કહેવાય છે. ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી માઘ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આ તિથિએ સ્નાન, દાન અને જાપ ખૂબ જ પુણ્યપૂર્ણ કહેવાય છે. માઘ પૂર્ણિમાના દિવસે માઘમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ હોવાનું કહેવાય છે. આ વખતે પવિત્ર માઘ પૂર્ણિમાનો દિવસ 24 ફેબ્રુઆરી 2024 શનિવારના રોજ છે. તમને જણાવી દઈએ કે તે માઘ મહિનામાં ચાલી રહેલો આ સ્નાન પૌષ મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય છે અને માઘ પૂર્ણિમા સુધી ચાલે છે. છેલ્લો દિવસ તીર્થરાજ પ્રયાગમાં કલ્પવાસ પછીનું ત્રિવેણી સ્નાન એ માઘ પૂર્ણિમા છે. હિન્દુ માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ માઘમાં સ્નાન કરે છે તેના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, માતા લક્ષ્મીજી નિવાસ કરે છે અને તેઓ તેમને સુખ, ભાગ્ય, સંપત્તિ, સંતાન અને મોક્ષ પ્રદાન કરે છે. માઘ પૂર્ણિમા નક્ષત્રના નામ પરથી ઉદ્ભવે છે. એવું માનવામાં આવે છે કે માઘ મહિનામાં દેવતાઓ પૃથ્વી પર આવે છે અને માનવ સ્વરૂપ ધારણ કરે છે અને પ્રયાગમાં સ્નાન, દાન અને જપ કરે છે. તેથી કહેવાય છે કે આ દિવસે પ્રયાગમાં ગંગા સ્નાન કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને વ્યક્તિને મોક્ષ મળે છે.
શાસ્ત્રોમાં લખેલા કથનો અનુસાર જો માઘ પૂર્ણિમાના દિવસે પુષ્ય નક્ષત્ર હોય તો આ તિથિનું મહત્વ વધુ વધી જાય છે. આપને જણાવી દઈએ કે માઘ પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન, હવન, આ દિવસે વ્રત અને જાપ કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. પિતૃઓનું પૂજન કરવામાં આવે છે. શ્રાદ્ધ અને ગરીબ લોકોને દાન આપવા માટે ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરો અને વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો. ચાલો તમને જણાવીએ કે માઘ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીજી ખૂબ જ ખાસ છે. તેઓ ખુશખુશાલ મૂડમાં રહે છે, બધી મનોકામનાઓ પૂરી કરશે. આ સમજીને ચાલો હું તમને જણાવી દઈએ કે આ દિવસે કોઈ ગરીબ અને બ્રાહ્મણને ભોજન કરાવ્યા પછી વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ દાન, દક્ષિણા, અન્ન, પૈસા, વસ્ત્ર જે કંઈ પણ આપવું જોઈએ. ધાર્મિક કાર્યો કરો. ચાલો તમને જણાવીએ કે આ દિવસે ખાસ કરીને તલ અને કાળા તલનું સેવન કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે માઘ મહિનામાં કાળા તલથી હવન કરવાથી અને કાળા તલથી પિતૃઓને તર્પણ કરવાથી વિશેષ શુભ ફળ મળે છે. જો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે તો મિત્રો, આ દિવસે પૂજા કરો. ભગવાન વિષ્ણુજી વિધિ મુજબ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. અન્ય પૈસા અને કપડાં જરૂરિયાતમંદોને દાન કરો. તમને શુભ ફળ મળશે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને જીવનમાં લાભ મળશે. અને મિત્રો, ચાલો હવે વાત કરીએ 24 ફેબ્રુઆરી શનિવારના રોજ માઘ પૂર્ણિમાના દિવસે દિવ્ય દુર્લભ મહાન શુભ સંયોગ મહાલક્ષ્મી યોગને કારણે જે ચાર સુખી અને ભાગ્યશાળી રાશિઓ રચાઈ રહી છે. હવે ચાર રાશિઓની લોટરી નીકળવા જઈ રહી છે, જેની સાથે લોકો ચાર રાશિ સમૃદ્ધ છે. સર્જક પોતે પણ આ ચાર રાશિના લોકોને ધનવાન બનતા, કરોડપતિ બનતા, ધનવાન બનતા રોકી શકતા નથી. માઘ પૂર્ણિમાના દિવસે ચાલો શરૂઆત કરીએ કે કઈ ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જે માઘ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી પોતાના ખાસ આશીર્વાદ વરસાવવા જઈ રહી છે. ચાલો મિત્રો શરૂ કરીએ. જેમ કે તમે બધા જાણો છો, માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો તેનું વર્ણન છે કે જો કોઈને તો ધનની દેવી દેવી લક્ષ્મી દ્વારા આશીર્વાદ મળે તો તેમના ઘરમાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી નથી આવતી. પરંતુ શું તમે જાણો છો કે દેવી લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી લક્ષ્મી એક સ્થાન પર રહી શકતી નથી, એટલા માટે માનવીના જીવનમાં હંમેશા પૈસા સંબંધિત ઉતાર ચઢાવ આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો વિવિધ ઉપાયો અજમાવતા હોય છે. માતા ખુશ થાય છે અને વ્યક્તિને ધનવાન બનાવે છે. હા મિત્રો, આજના સમયમાં વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેનું પહેલું કારણ છે આર્થિક તંગી. આ સિવાય વ્યક્તિના જીવનમાં આવા ઉતાર ચઢાવ આવે છે. ગ્રહોની ગતિના કારણે પણ સતત થાય છે. તેથી જ મનુષ્ય હંમેશા ભવિષ્ય વિશે ખૂબ જ ઉત્સુક રહે છે. તે જ ક્રમમાં આ વખતે એક વિશેષ મહાન સંયોગ બની રહ્યો છે, જેમાં દેવી લક્ષ્મીજી હવે આ પર ખૂબ જ વિરાજમાન છે. તે ખુશ થઈ ગઈ છે અને આ ચાર રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવા જઈ રહી છે. તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે જેમ કે અમે કહ્યું છે કે ગ્રહોની ગતિનું માનવ જીવનમાં ઘણું મહત્વ છે, તેની સીધી અસર થાય છે. આપણું સામાન્ય જીવન ક્યારેક કોઈ ગ્રહ કોઈ પણ રાશિ માટે ખુશીઓ લાવે છે તો ક્યારેક કોઈને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. આ ક્રમમાં આ મહાન સંયોગને કારણે દેવી લક્ષ્મી આ ચાર રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. બીજા શબ્દોમાં કહીએ તો આ ચાર રાશિઓ પર હવે લોટરી લાગી રહી છે. હા મિત્રો, જીવનમાં આવો સંયોગ ભાગ્યે જ આવતો હોય છે, જેમાં દેવી લક્ષ્મી પોતે ચાર રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવતા હોય. હા મિત્રો, હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ આ ચાર રાશિના લોકોના જીવનમાં તમને અપાર ખુશીઓ મળવાની છે. હા મિત્રો, ચાર રાશિઓ પર મહાલક્ષ્મીની વિશેષ કૃપા થવા જઈ રહી છે. તે ચાર વધુ ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ છે મેષ. હા મિત્રો, ચાલો મેષ રાશિના જાતકો જાણે છે કે તમારી કુંડળીમાં જબરદસ્ત સુખ છે. મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક જ બને છે. હા મિત્રો, જેના કારણે દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. હા મિત્રો, તમારે જલ્દી કોઈ એવી વ્યક્તિને મળવું જોઈએ જે તમારા જીવનની સ્થિતિ બદલી નાખશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. મહાલક્ષ્મીના આશીર્વાદથી તમારા ભાગ્યમાં એવો બદલાવ આવશે કે તમને માત્ર લાભ જ મળશે. હા મિત્રો, મેષ રાશિના લોકો, તમે ધંધામાં જોશો કે તમને ધંધામાં નફો થવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમનો ધંધો દિવસ દરમિયાન બમણો અને રાત્રે ચાર ગણો વધશે. હવે તમને માત્ર નફો જ મળશે. તે જ સમયે જેઓ નોકરી કરે છે અથવા નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થશે, તેમને ઈચ્છિત નોકરી મળશે અને તે જ સમયે જેઓ નોકરી કરે છે તેઓને પ્રમોશન, પગાર વૃદ્ધિની સંભાવના પણ છે. મેષ રાશિના જાતકો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન પ્રાપ્તિની અનેક તકો મળવાની છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે. મેષ રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે. હવે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. દેવી લક્ષ્મી સ્વયં તમારી ખુશીઓથી તમારી બેગ ભરવા જઈ રહી છે, જે તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આવનારી આગામી રાશિ તુલા રાશિ છે. હા મિત્રો, ચાલો જાણીએ. તુલા રાશિના જાતકોને જણાવો કે તમને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ છે, જેના કારણે તમને ભારે આર્થિક લાભ થશે અને તેની સાથે જ તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું ફળ હવે તમને દેખાશે. વેપારમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન જોવા મળશે. તુલા રાશિના લોકો, હવે તમે જોશો કે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવી રહ્યો છે.
હા મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં આવો બદલાવ આવવાનો છે જે તમે કદી કલ્પના પણ નહીં કરી હોય. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. હા મિત્રો, તમારો ધંધો દિવસે બમણો અને રાત્રે ચાર ગણો આગળ વધશે. સમાજમાં તમારું માન સન્માન વધશે, તમને પૂરો સહયોગ મળશે તમારા મિત્રો તરફથી. લક્ષ્મી યોગને કારણે હવે તમને કમાણીની જબરદસ્ત તકો મળવા જઈ રહી છે. હા મિત્રો, અનેક પ્રકારના લાભ, સંપત્તિ લાભ તુલા રાશિના લોકો હવે તમને તે મળવા જઈ રહ્યા છે. તેમજ તે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તો તેમનો પ્લાન ચોક્કસપણે સફળ થશે. સાથે જ જે લોકો સંતાન મેળવવા ઈચ્છુક છે તેમને પણ સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. હા મિત્રો, તુલા રાશિના લોકો કહેવું ખોટું નહીં હોય, હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ મળશે. નોકરી શોધનાર વૃદ્ધોને પ્રમોશન અને પગાર મળવાની સંભાવના છે. જે લોકો નોકરીની શોધમાં છે, તુલા રાશિના જાતકોને તેમની પસંદગીનું કામ મળવા જઈ રહ્યું છે એમ કહેવું ખોટું નહીં હોય. દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને સમય હવે તમારા પક્ષમાં રહેશે.